હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શું તમે ટામેટાંની દાળ બનાવીને ક્યારેય ખાધી છે? તો ટામેટામાંથી તમે સલાડ, સંભારો, શાક બહુ બધી વાર બનાવીને ખાધું હશે, પણ એકવાર ટામેટાંની દાળ બનાવીને ખાશો તો અઠવાડિયામાં બે વાર ચોક્કસ બનાવશો, એટલી ટેસ્ટી બનશે અને નાનાથી માંડી મોટાને બધાને ભાવે એટલી ટેસ્ટી ટામેટાંની દાળ બનશે. તો વજનમાં મેં એક કિલો ટામેટાં લીધા છે અને એકદમ લાલ હોય એવા ટામેટાં લેવાના, એટલે કે સરસ પાકેલા હોય એવા લેવાના. તો આ રીતે બે ભાગમાં કટ કરી કુકરમાં લઈ ટામેટાં ડૂબે એ રીતે પાણી એડ કરી ઢાંકણ બંધ કરી ત્રણ સીટી બોલાવી લેશું. હવે મેં ચોખા ધોઈને લીધા છે, તો અડધો વાટકો લીલા વટાણા અને અડધો વાટકો ગાજરના ટુકડા કરીને એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ, અડધી ચમચી ઘી એડ કરશું. ગેસ ઉપર મૂકી બરાબર મિક્સ કરી અને ઢાંકી અને ભાતને ચડવા દેશું. ત્યાં આપણે ટામેટાં પણ સરસ કૂક થઈ ગયા છે. હવે ટામેટામાં બ્લેન્ડર ફેરવી લઈએ. તો અત્યારે ટામેટામાં કોઈ વસ્તુ એડ કરવાની નથી, ફક્ત બ્લેન્ડર ફેરવી લઈએ. હવે આ ટામેટાના રસને આપણે સૂપની ગળણીએ ગાળી લઈશું. તો આ રીતે ગાળી અને ચમચી ફેરવતા જઈએ એટલે જે ટામેટાની છાલ અને જે બિયાનો ભાગ હશે એ બધો સરસ નીકળી જશે. તો આ રીતે ટામેટાનો રસને ગાળી લેવાનો. તો અત્યારે મારે પાણીની જરૂર નથી, કેમ કે મેં પહેલાં જ પાણી વધારે એડ કર્યું હતું. તો એક બાઉલ આટલો રસ થયો છે, તો આમાંથી છથી સાત વ્યક્તિ ખાઈ શકે એટલી ટામેટાની દાળ બનશે. તો ગેસ ઉપર મૂકી હવે આપણે આમાં મીઠું અને ખાંડ એડ કરશું. તો ખાંડ મેં ચારથી પાંચ ચમચી એડ કરી છે. દાળ જેમ થોડી ગળી હશે એટલે કે ખાટી મીઠી બનશે, તો આ દાળનો સ્વાદ એકદમ સરસ આવશે ખાંડથી. તો ચારથી પાંચ ચમચી જેટલી ખાંડ એડ કરવાની. હવે આ દાળને આપણે છથી સાત મિનિટ માટે ઉકળવા દેશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સાત મિનિટ મેં ઉકાળી લીધી. હવે નીચે લઈ અને વઘાર કરશું. તો વઘાર્યું લઈને એમાં ઘી એડ કરશું. ઘીનો સ્વાદ બહુ જ સરસ આવશે. એક ચમચી ઘી અને આપણું ઘી દાજે નહીં એટલે થોડું તેલ એડ કરશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે રાઈ, જીરું, ખડા મસાલામાં મેં લાલ મરચું, તમાલપત્ર, તજ, લવિંગ અને બાદિયા લીધો છે. હવે આદુને ખમણીને લીધો અને મરચીના મેં આ રીતે કટ કરીને લીધા છે. તમે બંનેને ક્રશ કરીને પણ લઈ શકો.
તો થોડું ચડે એટલે હિંગ અને લાલ મરચું એડ કરશું. આમાં હળદર બિલકુલ એડ કરવાની નથી. થોડું ધાણા જીરું એડ કરીએ. બધા જ મસાલા દાળમાં એડ કરશું. તો બરાબર મિક્સ કરી લઈએ. તો આ ટામેટાં લાલ હોય છે એટલે ટામેટાની દાળ એકદમ સરસ લાલ બનશે. તો આપણા ભાત પણ એકદમ સરસ છૂટા બનીને તૈયાર થયા છે. તે ડીશમાં લેશું. બાળકોને આ રીતે વટાણા અને ગાજર એડ કરી અને બાફીને ખવડાવશો તો બધાને ભાવશે. હવે આપણી દાળ પણ એકદમ સરસ મસ્ત મજાની બની અને તૈયાર થઈ છે. હવે બાજુમાં આપણે દાળ લેશું. તો દાળ જેટલી જોવામાં સરસ દેખાય છે એટલી ટેસ્ટમાં બહુ જ ફાઇન દાળ બનીને તૈયાર થઈ છે. તો ઉપર લીલા ધાણા સ્પ્રિંકલ કરીએ. તો આ રીતના ભાત ને આ રીતે ટામેટાની દાળ એકવાર જરૂર ટ્રાય કરજો, ખરેખર બધાને બહુ જ ભાવશે.